ચાલુ કરી લાઈટ? નહીં કરી? મજૂર રાખવા ના પાડી એટલે બંધ કરી દીધું ને. મજૂર ચાલ નો વીસ પચીસ વર્ષ હી રહ્યા અહીંયા નહીં આપણા વાડા, ત્રીસ પોત્રીસ વર્ષ. એ ભાઈ ને રીહ ચરી હવે મજૂર રાખવા ના પાડી ને એટલે. શું થયું લે?
દોડો વાદો.
તો તને વાદ્યું?
આવ આવ ટવ ટવ તો થયેલો હતો.
હા, ચોહી વાગી.
એ એ એ તો મેં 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 મારા ચંપલમાં જોયું, અહીંથી એમાં નેડો થાડો પડેલો.
હા, જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં તો તૈયાર થઈ ગયો હું. આ તો વાદળો વાદળો હો, પણ આમ તડકો દેખાતો નહીં, સોયલો સોયલો.
ત્યાં આવવાનું હોય તો નહીં આવે.
Good morning.
Good morning.
અત્યારે કેવું શું વાતાવરણ કર્યું?
અગાસી આવી ને એટલે.
હમ દેખાય તો છે આમ ચોખ્ખું, પણ એકદમ સોયલો સોયલો, તડકો હદ નહીં. માસી એ તો કોથળો હુકવવા જેવો ઉપર. Good morning. તો વહેલી વહેલી તૈયાર થઈ જી નહીં?
હવ કોમે બધું પતાવી દીધું.
ચમ
પાંચ વાગ્યાની ઉઠી વાત.
ચમ?
ખાલી કિશોર બે હેડવાય ગયો હતો.
સારું કહેવાય લે, સારું કહેવાય,
હેડીને આવ્યો છ વાગે તો અમે ઘેર આવી ગયો હતો. સાડા પાંચ વાગે.
સારું કહેવાય. રોજ જાઓ.
તાન.
હા, જયવીરભાઈ હોઈ ગયા. હા, ગુડ મોર્નિંગ. હમ જય માતાજી. હું મઠે જતા હું. ચા પીધી? દીવા કર દો. આ બાજુ બા તડકો હ, આમ પેલ બાજુ આમ સોયલો હ. વરસાદ આવે એવું કર્યું. એક બાર તડકો ને એક બાર સોયલો. તો કિસ્સો હોઈએ જે હો. ગુડ મોર્નિંગ આશીષભાઈ, ગુડ મોર્નિંગ.
આને તો અત્યારે હાલ
લે હાણો, લે હાણો મઢે.
ના.
ના આવ્યો નહીં, ચાલ. તું વહેલો ઉઠીને નાથો ચમ નહીં?
ના ના, ઉઠ્યા પછી ના તો એનો ફોન જોવાનો.
વહેલો ઉઠીને ફોન જોવાનું ને રમું હું નહીં ધોઈને તૈયાર થઈ જવાનું, પછી મઢે જઈ આવવાનું.
જ્યાં જાગું ન તાનમાં જોતો.
લે હાણો મઢે હેન.
મોઢું ધોઈ દે ખાલી.
લેહેન ચલો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. અહીંયા આશીષ હમ અહીંયા ચોલો કરું.
તો ભાઈ આવું આનંદ.
આ કોરી કંકુ હોય ને એટલે કંકુ હારી નહીં આશીષ હો. આપણે ચોલ્લો કરીએ ને એટલે ગુલાબી થઈ જાય, લાલ નહીં થઈ. આઈ જી ને અગરબત્તી લે બેસ. હમ હમ બાર રોપી દો, બાર ડોલમાં. અહીંયા ફોટો બગડે એટલે એટલે તો આ ચુંદરીનું કવર કરેલું આપણે. પછી સાફ કરીએ ને એટલે ઘસાય આ ફોટો, એટલે બહુ કારું ના થાય ને. એટલે અગરબત્તીનો ધુમાડો બહુ કારો થાય, દીવાનું ઓછું થાય.
મને ખબર.
હમ ચલો થોડી વાર બેસીને દર્શન કરીને જઈએ. બે થોડી વાર હો. હા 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 લગાવી દેવાનું એમ હો. બધા સોરવામાં સોટી દો. હમ હમ બધા સોરવામાં ધીમે ધીમે સોટી દો હો.
ચાલો ફોન યાર.
હમ દીવાની કરવા આવ્યો તો હું તો હવે જવું ઘેર, નાસ્તો નહીં કરીને પાછો આવું. હું આવું હો ચા પીને. બધામાં થોડું થોડું સોટી દો. ચલો ઘેર નાસ્તો નહીં કરીએ. મોટર હજુ ચાલુ નહીં કરી, હું આવું પછી કરીએ. બાજુ લાઇટે બંધ છે, બંધ કરી દીધી છે. એ મજૂર ના રહેવા દીધો ને એટલે એ ભાઈ એ લાઇટ બંધ કરી દીધી. આવું છે અત્યારે તો. ચાલુ થયું પપ્પા? ચાલુ કરી લાઇટ? નહીં કરી? મજૂર રાખવા ના પાડી એટલે બંધ કરી દીધું ને. મજૂર ચાલ નો વીસ પચીસ વર્ષ રહ્યા અહીંયા નહીં આપણા વાડા, ત્રીસ પોત્રીસ વર્ષ. એ ભાઈ ને રીહ ચરી હવે મજૂર રાખવા ના પાડી ને એટલે. તો મારે તો ઘેર આવી ગયા છે દીવાને કરીને. બસ તો બાને હકો રહા જઈવીને નાસ્તો નહીં કરીએ હે, ખીચડી વઘારી હ અને દૂધ. ચલો નાસ્તો નહીં કરીને વાડામાં જઈએ. સાહેબને પોણીને સોટવા મોકલે વાડા. તો હવે જઈએ આ નાસ્તો નહીં કરીને. તો વાગી ગયા હા અગિયાર અને બાઇક service માં મૂકવા આવ્યો હું તો. બાલા કાકાને બે આવીએ રે આવો પાછા એક્ટિવા લઈને. બાઇક service માં મૂકવાનું હ, જો આયા નહીં. પોણીને તો સોટી દીધું વાડામાં, પછી અહીં service માં મૂકવા આવ્યા બાઇક. બાઇક તો service માં મૂકીને આવી ગયા. જયવીર તો હજુ ઉઠ્યો નહીં બા? હા હા રોટલા રોટલા ના કરવા દે એમ. હમ દાદા હમ બાઇક service માં મૂકવા બરાબર. દાદા છો જ્યાં દવા લેવા ગયા હતા? કયો તો હંગાત ના આવું હું ને કરવાનું જ નહીં તમારે બાનન બે નહીં.
ઓવો થવાનું હોય થાય. ગાડી પડી છે, બાઈક પડી છે ઘેર. જવાનું થાય ને તો કહેવાનું મને નહીં બા. આ તાપ ચેવો પડે. કાકાને કીધું તું? હા, બાઈક કાકા જોડે હતું લેવા જઈ તો મને ફોન ના કરાય? હા, એકલા એકલા ના ના કરે. ઓ હશે દેખાતું તો છે નહીં, જોખું દેખાય કે ના ના કરે એકલા એકલા. ચશ્મો કઢાવવાનું કહીએ, ચશ્મો કઢાવતા નહીં. બસ તો રોધવાની તૈયારી થઈ ગઈ. શું બનાવ્યું?
પેડા વઘાર્યા, મગનું શાક કર્યું.
ભેડા અને મગ. રોટલી ને થાય છે બધ તો. મમ્મી તો લુગરોનો હજુ પણ નહીં આવ્યો. કુ
પતી ગયો હાલ.
ગોદરો ધોયો વહેલો નહીં?
કોદળીઓ તોડી સોફા કવરે ધોયો ને આજ તો વહેલો જ
હમ હમ સાડા અગિયાર થયા.
તો વહેલું જ કહેવાય.
સારું સારું. ત્રણ વાગ્યા. હા હા, ખાઈને હું તો હોઈ ગયો તો. હા, હાલ ઉઠ્યો હું તો. દાદાને હુઈ ગયા. હા, આશો હું લાય ટર્બો.
હજુ હજુ બીજી બીજી પડી આવી,
બાય હુઈજી, પપ્પાએ હુઈજી.
પણ ખાલી અલગ અલગ ખાલી અલગ અલગ મારી દાદો છે આ પેલો.
હમ તાર મમ્મી ને પપ્પા ઉપર ઊંઘ્યો?
પણ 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 હું તારે એક જ જાદુ ન બધી ના થાય.
તું એકલો તું એકલો જ જાગું.
એટલે પછી એ ભટ્ટી પોએ આ ભટ્ટી એટલે તારે ફોવટી જાય તો એ પછી તો એ મોલો લે પછી આને બધા તો આ ફો
ખોવાઈ જ જાય ને તાને બધો રમકડો બહાર કાઢીએ તો.
એ એટલે તો હું હું મને મને બરાબર બરાબર મેં હું ખાલી પેલું પેલું એ તો નીચે ના
એ ડીજે ના લઉં, બીજું બધું રાખે.
ના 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 તો એ મારી વાળો સાહેબ તો એનો જોઈ ન તો બટડી જાય તો પણ પણ ના આના આના હે બાબા નો આવીને હું પોલિયો ના પણ મારી ફાવતો મને તો એનો આઈનો મમ મમ થાવો તો બોલી મારી મને.
હમ એ તો બગડી જાય. હમ <laughs> બાને ઊંઘવા દે, બોલ બોલ ના કરે.
તું બી વાડામ ચાલજો.
મોડ સોયલો આવે એટલે. તો વાગી ગયા હવા પોચ. આ બાત તો શું કરે હ જયવીરને? હા જયવીરભાઈ, શું કરો હ?
કોઈ નાખવા જઈએ વાડા.
રાધે રાધે. હાલ ઉઠ્યો ને? આવું કરે?
તેલ ના
બાના કેમ મસ્ત નાખ્યા
ડાલી વધારે નાખ.
તે એક માપણું નાખશે. હે બા, સભા મેક્યું કે નહીં? ઉઠારે તો ઉઠારી હતી કિસાએ, કિસાએ ઉઠારી હતી. હોવ, ચાર વાગે ઉઠારી નથી કમ્પ્લીટ. હા હા, રાધે રાધે
આ તો અમે હવારમાં ચાર વાગે ઉઠીએ.
રાધે રાધે. એ સારું કર્યું, રોજ ઉઠો,
હા, હું હું નથી કહેતી કે જીમ જાય ત્યાં બધા પડશે, થોડા થોડા ઘઉં કરાવ કરાવ.
રોજ ઉઠવાનું. હમ થઈ તો જ્યાં ઘઉં સાફ કરાવે એટલે તું કે હરી જાય, બધો હાથ ના ગલાય. અત્યાર પછી કે વન હાથ હંગાત હંગાત સાફ કરાવો કે બાદ પોકી ના વરાય મમ્મી. નાસ્તો શું વળી માસી નાસ્તા?
લો નાસ્તામાં
હમ ચલો, ચા નાસ્તો નહીં કરીએ. આ બાદ તો કચરો વારે મની અને જયવીરભાઈ બે જણા. હા હસ. અલ્યા, મને દેખાતું નહીં, દેખાતું નહીં. આવું કરે, આવું કરે, નહીં દેખાતું. હા, મેલું ધીબો. હમણાં વાડામાં જવાનું આપણે. બા, છ વાગે ને એટલે હું લેવા આવું હો, ઓટા મારવાના હો ને. મસ્ત ચોખ્ખું કર્યું અમે. ઓહો, હું આવું બોલાવો હો. ઓહો, આયરન માર ખીચામાં, ખીચામાં માર કાપા હો. હું બોલાવા આવું એટલે આય. તો મમ્મી ઘઉં સાફ કરે હ. તો બાઈક તો service થઈ ગયું હ, લઈ જઈએ ઘેર. આમાં service થઈ તો ગયું, હવે ચેક કરી જોઈએ ઓટો મારી. ચલો, હવે ઘેર જઈએ. આમાં તો મમ્મી લોટ બંધ હ. કાલ તો આટલા વાગે તૈયાર હતું, શું કર્યું આજ?
ઘઉં એને.
માસી છો જો.
વાહ, શું કોઈ ટાઈમ એ થતું જ નહીં ઘરમાં. આ બાદ તો મને શું બનાવવાનું?
છોલે.
છોલે ચણા. મેઠું મેઠું માપનું નાખજો.
સારું.
તેલ તો ગરમ થવા નહીં દીધું ને રહી નાખી દીધી.
તે મને લાગે ગરમ થઈ ગયું પણ
અરે અરે, આ કઢાઈ જ આવી હતી તાર પૂરીઓ તરતા હતા ને એમાંય નતું મેળ આવતો નહીં, જલ્દી ગરમ નહીં થતું.
ઓવ.
સઘરા ઉપર હોય ને તો જલ્દી ગરમ થાય. આ ઓને ગેસ ઓછો પર આ કઢાઈમાં
હમ જાડી હે ને.
ઓહો, ગેસ વધારે. તો મઢીબાની આવ્યો હો? આવો, ચાણ આવ્યો?
હું તો કામ હમણાં જ આવી.
હમ હમ મોમાન બે કે એકલો?
ના, હું તો એક કંકુતરી લઈને આવી.
હા હા, દિવાળી કરે.
જોગણી માની એ રેજો વોચ.
હા, પત્રિકા જોગણી માનો પક્ષ મંદિરનું બા તો બેઠી હ. આખો દારો ખોયું જ મેલતી નહીં બા તો. કે માસી તને હોય કરે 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 એમ કે છે. સાચું કે તો
એવું જ કરવાનું હોય ને તને તમે એવું કરશો.
જયવીરભાઈ તો ઊંઘમાં હોય હે.
વળગાડ દેશો.
આશીષ તો વાડામાં તો હું હાલ આવ્યો, વાડામાં હું હાલ આવ્યો, ગલ્લો છે. તો ચલો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ ઘેર. આશીષભાઈને તો આવી ગયા ઘેર, હું એ મઢે ઘેર આવ્યો. શું થયું લે?
ઓટો વગાડી.
દોડો વાડો.
તો તને વાદ્યું?
આવ આવ તવ તવ તો થયેલો તો.
હા,
સન ખોતર.
આઈએ ને,
ખોતર કણી પડશે.
પાત્રો જ છે. દુખાય
બટી ખટખટા ના કર ચોકે. એ પપ્પા ખોતર ખોતર હતા.
મંડી કન ઢગલો કરો તો ને બેસી તો તને આવી રીતના દોડા.
તે રેતીમાં કોટા હોય.
અને ઓમ ઓમ કરીને દોડજે.
બતો બાના દાંતન વરગાર્યો મારા મમ્મીએ.
કડ ખોતર કોટા.
આશીષ તો તને ઓમ ઓમ કરીને હેડ.
કાઢો હા આશીષ કે ચાલ હે?
ના, ખોતરો પડે, ઘણી પડે.
દુખાય હે?
ઓવર.
હમણાં કાઢજે તાન, તા પપ્પા કાઢશે હો.
નહીં માર પણ હાથમાં મેં ટ્રાય મારી જોઈ.
ઓમે ઓમની સાઈડ હે, ઓમ ઓમ ઊભી હે. એ ઓમ પકડો, ઓમ ઓમ. આવી છે બેસી બે નખ ભેગા કરવાના. હા એમ.
ચોય વગાડ લાવ્યો લ્યા.
તો વાડામાં લઈ જવી હતી.
ચંપલ પહેરી નથી
નદી રેતીમાં રમતો તો રહ્યો, વાડામાં તો ચોય નહીં, અમે બધું વેણી લીધું હોય. ચોય વાગ્યું આશીષ, તને ખબર હે?
પણ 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 મારતો નથી તો.
માહી તો આજ નતા લાયા. તું એમ કે તું રમતો તો ચોન ચોહી વાગી એમ કે.
હાથમાં મોઢા એવી હે.
વાડા એવી જ છે ને.
હું કહું જ ખરા બહાર છે એ ઓમની સાઈડ એટલે એ
આ ગોળે મુખ્ય છે.
એમ ના કરે, નકર બટકાઈ જાય.
વાગી જાય એમ તો.
એમ તો હજુ અંદર જોઈએ.
અંદર જહે.
ઉભા રહે.
આમ કાઢી લેવા.
હા જો હે ઓમ ઊભી જ છે આયરી પો
આગળ
ખોતરે વગર એમનેમ કાઢી લ્યો.
એ ને જાય. વેર
ચોહી વાગ્યું તને ખબર હ? હાલે આશીષ, તને ખબર હ ચોહી વાગ્યું?
હા. એ એ એ તો મેં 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 મારા ચંપલમાં જોયું, અહીંથી એમાં નેડો થાડો પડે તો
હા, ચંપલમાં ભરાઈ રહેલું ના વાગ્યું હોય.
એવું જ હશે.
હા ને, કારણ કે એટલે આ તે દોરો પોચો જ હે ને, એટલે અંદર કોટો હશે ને, આ કોકરમ દોર્યો હોય ને કદાચ તો કોટો ઉપર આવી ગયો હોય નહીં કાકા?
સંપલ તો ધોરો પહેરીને ગયો તો એ ગહને થોડો અડવાય ના દે.
નીકળી જઈ ને હાલે દુખાયા
આયા.
થઈ ગયા.
તો તારી નેનું શરીર હતું.
અને એનું સોડ્યું જ બકોરું દુખાતું નહીં ને?
બસ ને, હવે થઈ ગયું.
હજુ જોઈ જો ચોય હોય તો કાઢ નાખીએ.
હા,
નહીં ને, નીકળી ગયું ને?
હો.
આશીષ ને અત્યારે હોય પગ હુકા થઈ ગયા,
આમ તો કર, આમ તો કરો કે.
ઉત્તે નીકળી ગયું.
હું
બાદ તો મને એમને રોટલાની કરી દીધું. નવ વાગ્યા, બાન દાદાને ખાવા વાળી દીધું પેલા એમને. બા લેવું કશું બેહું તાન? હા તો ચલો ખાઈ લઈએ, બીજો બધો ખાશે મમ્મીને બધા. તો ખાવાનું નહીં તો થઈ ગયું હે. હવે થોડી વાર જઈએ વાડામાં, ઓટો ને મારીએ, પછી હમણાં ઘેર આવીશું. માસી એમને જ બધાને ખાવાનું બાકી છે, આ બધો ખાઈ લે પછી.
એ તો કાયમ એવું જ ખાય.
વાડામાં તો હેડીને આવી ગયા ઘેર બાને. હા ઉપર જ નતા, શેક ઉપર.
નહીં ખા તું ચમ જાગું વધારે પાવર સતો ખરા ડીમાં અરે બુક જબુક થાય હે. લાઈટ ચાલુ બંધ થશે. ચલો, આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.